નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો હાલ અંકલેશ્વરથી સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અંકલેશ જીઆઈડીસીમાં આવેલી પેકેજિંગ કંપનીમાં ભીષણ આગ લાગી છે, જેના પગલે કંપનીમાં અફરાતફરી મચી ગઈ છે. આગ એટલી વિકરાળ છે કે તેના ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી જોવા મળી રહ્યા છે. આગની ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગની ટીમ દોડતી થઈ ગઈ છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિલ્હીમાં ખેડૂત આંદોલનના પગલે પોલીસ સતર્ક થઈ ગઈ છે. આંદોલનની જાહેરાત બાદ અહીં બેઠકોનો દોર શરૂ થઈ ગયો છે. એક દિવસ પહેલા દિલ્હી પોલીસના બંને સ્પેશિયલ કમિશનરે તમામ જિલ્લા ડીસીપીની બેઠક યોજાઈ હતી. દિલ્હી પોલીસે ગૃહ મંત્રાલય પાસે વધારાની ટુકડી માંગી છે, જેથી દિલ્હી બોર્ડરે ખેડૂતોને રોકવામાં મદદ કરી શકે. ઉલ્લેખનીય છે કે હરિયાણા અને પંજાબના ખેડૂતોએ 13 ફેબ્રુઆરીએ દિલ્હી કૂચ કરવાની જાહેરાત કરી હતી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે સારથી પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું છે. કેન્દ્ર સરકારે પીએમ ફસલ વીમા યોજના સાથે ડિજિટલ મોડમાં વિવિધ વીમા ઉત્પાદનો અને સેવાઓ પૂરી પાડવા માટે સારથી પોર્ટલ શરૂ કર્યું છે. કિસાન રક્ષક પોર્ટલ હેઠળ 14,447 હેલ્પલાઇન નંબર પર ખેડૂતોની ફરિયાદોના નિવારણ માટે ઉપલબ્ધ કરાવવામાં આવ્યો છે. હેલ્પલાઇન નંબરથી ખેડૂતો પાક વીમો, કિસાન ક્રેડિટ કાર્ડ અને વિવિધ વીમા યોજનાની સંપૂર્ણ જાણકારી મેળવી શકે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રિક્ષામાં સ્ટંટબાજી કરતા નબીરાઓ જબ્બે થયા છે. અમદાવાદના જાહેર રસ્તા ઉપર સ્ટંટબાજી કરીને યુવકને ભારે પડી છે. થોડા સમય પહેલા રિક્ષામાં સ્ટંટબાજી કરતા યુવકનો વીડિયો વાયરલ થયો હતો. રિક્ષા ગંભીર રીતે હંકારાતા આ યુવકનો વીડિયો વાયરલ થતાં પોલીસ એક્શનમાં આવી હતી. પોલીસે કાર્યવાહી કરતા રિક્ષા સહિત યુવકની ધરપકડ કરી છે અને ખાખીની આ કામગીરી તમને કેવી લાગી છે તે પણ તમે કમેન્ટ કરી શકો છો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.